જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જાને હે ને ખાણમાં સરસિયું નાખ્યું, સરસિયાને તેલ જાય. કોક કોક ભીહું આવતી હોય ને એટલે દેવું પડે. ત્યાં તો ઓછી આવે, શિયાળામાં વધારે હોય ભીહું. ટાણાને એમ હમણાં બે ત્રણ ભીહું ફરી ગયું ને એમ, એટલે સરસિયું નાખવું પડે. પાયલનું ઊનું પર બાંધવું પડી, ખીલો ખોડે. અહીંયા જઈને છે ને તોડી નાખ્યો. જ્યાં લોખંડનો ખીલો હતો બટકાવી નાખ્યો. જે આવી રીતના આ ખીલો હતો અહીંયા, અહીંથી આમ તોડી નાખ્યો ખીલો. કેવી રીતના આડી જીક મારી ને ખીલો જ બટકી ગયો અહીંથી. લોખંડ શું છે, જમીન રહી રહીને થોડુંક ફળી ગયેલ જેવું થઈ જાય, કટાઈ ગયું છે, જાય કાટ તો લાગી ગયો. પછી આ જીક મારે આડી આમ ઘૂમરો ફરવા હારું એટલે ભંગ નાખે, ઉપાડ નાખ્યો. વાં બાંધી હતી ત્યાં ખીલો ખોડી. આમાં તો અંદર રહી ગયો ના આ ખીલો હે હે ને લગભગ અહીં લગીનનો હે ઊંચો ખીલો. જો એટલો જેટલી ખીસી હોય ને એટલો ખીલો હતો લાંબો, તોડી નાખ્યો ને ખાણે ખાઈ ગઈ એટલું આમ. અહીંયા બીજો ઓલો અણી વાળો ખીલો છે ને ત્રાહો ખોડવો પડે, સીધો તો ઉપાડી લઈએ જીક મારી. જો બધા બંધાઈ ગયા, પાણી પાણી બાંધી દીધા બધાને. ગોપીને હજી ખાણ નથી જડ્યું લાગતું, રાયડું દે છે પૂરી. હજી ખાય છે બે તગાના પાછી આવવા દે ને. આ ખીલો મૂકી દે, ક્યાંક બીજા કાંઈમાં આવી ગયા. અહીંયા એક ખીલો હતો જો આ જગ્યાએ, અહીં ઓલ પાડે ભાંગી નાખ્યો. અહીં નક્કી એક ખીલો હતો. ગોપીનું લોહીયું ક્યાંક મુકાઈ ગયું છે. તુફલા ભૂકો ખાઈ ગયો જાય, હવે રાયડું દે. ત્રાહું ડાસું કરે મારવા હારે. લોહીયું ગોપી લોહીયું ગોતવા દે, હજી ભરાણું નથી.
જ્યાં એક માળો થાય, બીજો આ કેટલો અહીં કૂસો ભેગો કર્યો, ડબલા માથે રાખ્યું. જવાની જગ્યા નહીં હોય મને એમ છે. અને જો હોલી માળો કર્યો ઓલા તબેલામાં છે ને, અહીંયા છે, ઉડી ગઈ. જો એટલું જ ખાણ છે, પણ આમાં મીણો રહ્યા ખાણ ખાઈ તો ગોપીને ખાવું પડે. દહીં ખોબો એક જ અને પાવર મારી એમ. જો એટલું ખાણે ગણ કરે. તમારે નથી ખાવાનું પૂરા પોરો ખા, પોરો ખા. ના અહીં છે જ નહીં ને. પવન હાવ જીકું મારે છે. મકાઈ વાટી લીધી, હવે બે નીણું કરે હી. પાણી થઈ ગયું છે તે સુકાવા માંડી, એટલે હવે બે નીણું ચાલુ કરવી જોઈએ. બપોરે એ નાખી હતી અને સાંજે ચાર ભારી વાટી આવવાની. તુફાનને ખાણ બહુ વાલું જે હમણાં જાય ને એટલે ઊંચું જોઈ સીધો આવે પડકે. હું જોઈ હે હું જોઈ તારે આ નાક તો જો ભર્યું ધૂળ વાળું, ભૂકાન પાંદડી વાળું. આ સાટી જાય ને હજી મલક છે જો અહીંયા. હા આપણે અડી તો સાથે નકર ના સાથે. એ હવે સાફ કરી ગયો. હમણાં ટાંકા હાર્યા ને તે કુંડી ભરી લીધી હતી. શરૂ શેરું જો કંઈક ઓલું મકાઈનું પાંદડું હોય ને એને હમ સારા કરે. ફાંસ લાખીએ ને, જો ફાંસ લાખીએ ને તો લોહી નીકળીએ, ના માને કોઈને. આમાં ગજિયા ઘટ્યા હતા ને થોડીક ઈટું લીધી હતી આપણે આમ સાઈડમાં રાખવા હારું. હવે વાંથી છે ને અહીંયા લગીનો ઈટુનો થર માર્યો. ઘટ્યા હતા થોડાક ગજિયા. આંબો શું કહે આપણો દેશી આંબો, હજી તો વાંધો નથી. થળિયામાં શું થયું હોય જો આ ફાટવા માંડ્યું, તૈડું પડી ગયું. આમાં જો ફાંહું એટલી આવી ને ડાયરેક્ટ ફાંહ લાગી આંગળીમાં. ચોકી આખી ખાલી થઈ ગઈ. હમણાં કેવડો ઢેકલો હતો ખાતરનો, પાછું એક ટોલી ખાતર તો થઈ ગયું. જો ઓલી સાઈડ સીપરું છે અને આ સાઈડ ખાડો છે.
એ વળી પાછું થઈ જાય. ચોમાસું આવીએ ને તો એટલું ને એટલું થઈ જાય પાછું. હવે કંઈક ટાઢો પોર જેવું થયું, ઠંડો પવન આવે. કાળ ઝાડની લૂચ પડતી હતી ન કરતા. જો આ તબેલાનો સાયો હે ને, ઓલી ભૂરી લગી પૂગી ગયો, એટલે લગી ગયો સાયો. તુફલા જાય કણે હજી અહીંયા પડ્યો ઓલા ખીલો તરફે કણે નથી ગયો ઠેકાણે. આમાં ક્યાંક કાળી ચકલીના ઈંડા હતા. જ્યાં બેઠી ચકલી જો ભાગી ગઈ. હજી ઝીણકા ઝીણકા છે જો એની અંદર. જે આવી જાય ને ધ્યાન રાખવું પડે, ચાંચ મારી લે. આપણે અહીંથી જઈએ ઉપર, ભૂકા માથ મરી જાય. ઉપર નથી જવું, નકર તે પડે તો વળી. જો હમણાં ચકલા હકી જાય, બાજરો પડખે થઈ ગયો ને, ડુંડા આવી ગયા એમાં. ચકલાઓને હમણાં ને ભૂખા ના રહીએ, અહીંયાથી ખાઈ આવે. અહીં તબેલા આવીને પી જાય. મલકનો બાજરો હોય, ખૂટે નહીં ચકલા ગમે એટલું ખાય. ભૂખ્યા થઈ ગયા છે, બધી હમણાં જાય. અહીંથી વ્યૂ સારો આવે. ઓલી સાઈડ ના દેખાય, આવું ઝાડવા આડા આવે ને, બાકી આ સાઈડનું જો બધું દેખાય. બહુ જબર રાઉન્ડ. જ્યાં ઓલાડી બેઠી પૂછવા આવી કે ભૂકા માથે નહીં ચડવાનું, સામું જોવે. હા, એમ કે નીચે ઉતરી જાય, રાયડું નાખે. આ પગ કેમ આગળ રાખ્યો? દુખે છે તો દબી દઉં. હે, દુખે પગ તો દબી દઉં.
अच्छा।
રોગો રાખ્યો કામ ફેશન સારું સિસ્ટમ હે ગઈ અમારે.
पकड़ मेरे को, मेरे को जानता नहीं।
આમાં શું હતું? હેઠવાળો પી ગઈ કાં તું? ડોલ ના મૂકી આવી વા પાછી ઠેકાણે, ડોલ ના મૂકી આવી વા, નહીં જાય મૂકવા ભાઈ.